મિત્રો, શું તમે આ નાના નાના બીજને ઓળખો છો? આ એક સુપરફૂડની શ્રેણીમાં આવે છે, જે કુદરતી રીતે જ તમારા આખા શરીરને હીલ કરી શકે છે. આ નાના બીજ કોળાના બીજ છે. આ નાનકડા બીજમાં ઘણા બધા પોષક તત્વો હોય છે અને આ બીજની તાકાતનો અંદાજ તમે આ વાત ઉપરથી લગાડી શકો છો. ફક્ત 1 અથવા 2 ચમચી કોળાના બીજ આ તમારા દરરોજના મેગ્નેશિયમની જરૂરિયાતમાંથી લગભગ અડધી જરૂરિયાતને પૂરી કરી શકે છે. તેની સાથે સાથે આ તમને ઘણા બધા ફાઇબર, પ્રોટીન અને વિટામિન્સ આપે છે. તો આજના વિડીયોમાં આપણે કોળાના બીજ વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું અને જે વસ્તુ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી પણ છે. આ બીજને ખાવાની સાચી રીત અને કેટલી માત્રામાં તમારે આને ખાવા જોઈએ અને આની સાથે સાથે કઈ કઈ વસ્તુનું તમારે ધ્યાન રાખવું જોઈએ તેની પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. એના પરિણામે તમારા શરીરની ઉપર કોઈ પણ નકારાત્મક અસર ન થાય. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કોળાના બીજ લગભગ બધા જ પોષક તત્વોનો ભંડાર હોય છે, જે તમારા સ્વાસ્થ્યને એક અલગ જ ઊંચાઈ પર લઈ જઈ શકે છે. કોળાના બીજની અંદર મેગ્નેશિયમ, ઝીંક, આયરન અને પ્રોટીન વધુ માત્રામાં હોય છે. આમાં રહેલું મેગ્નેશિયમ તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, જે શરીરમાં તાકાતને બનાવવા માટે જરૂરી હોય છે, માંસપેશીને સરખી રીતે કામ કરવા માટે ઉપયોગી હોય છે અને શુગરને કંટ્રોલ કરવા માટે જરૂરી હોય છે. મેગ્નેશિયમ આ બધી જ વસ્તુમાં તમને ઉપયોગી થાય છે. આયુર્વેદની વાત કરવામાં આવે તો મેગ્નેશિયમ જઠરાગ્નિ માટે ઉપયોગી સાબિત થાય છે, જે તમારા ચયાપચયને બેલેન્સ રાખવાનું કાર્ય કરે છે. આની સાથે સાથે કોળાના બીજની અંદર પ્રોટીનની માત્રા પણ સારી હોય છે, જે શરીરની માંસપેશીઓને રિપેર કરવાનું કાર્ય કરે છે, જેનાથી આપણું શરીર સ્વસ્થ રહે છે અને ઉંમર વધવાની અસર આપણા શરીર ઉપર ઓછી દેખાય છે. બીજો ફાયદો કોળાના બીજ ખાવાનો તમારા હૃદયને મળે છે. આ બીજની અંદર હેલ્ધી ફેટ્સ જેમ કે ઓમેગા 3 અને ઓમેગા 6 ફેટી એસિડથી ભરપૂર હોય છે, જે તમારા શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય કરે છે અને શરીરમાં સારા કોલેસ્ટ્રોલને વધારવાનું કાર્ય કરે છે, જેનાથી તમારા હૃદયને પ્રોટેક્શન મળે છે અને તમારી નસો લચીલી રહે છે. કોળાના બીજનો ત્રીજો ફાયદો મળે છે પ્રોસ્ટેટ માટે. પ્રોસ્ટેટ એક એવી ગ્રંથિ હોય છે જે પુરુષોની અંદર જોવા મળે છે. પેશાબની નળીઓની ચારે બાજુ ફેલાયેલી હોય છે. ઉંમર વધવાની સાથે સાથે ઘણી વખત આ ગ્રંથિ વધતી જોવા મળે છે, જેના કારણે પેશાબની નળીઓ ઉપર દબાણ ઉત્પન્ન થાય છે.
અને પેશાબ કરવામાં દુખાવો અને પરેશાનીનો સામનો કરવો પડે છે, જેને ડૉક્ટરની ભાષામાં બીપીએચ કહેવાય છે. કોળાના બીજની અંદર ઝીંક અને બીજા પોષક તત્વો ભરપૂર હોય છે, જે તમારા પ્રોસ્ટેટના સ્વાસ્થ્યને સુધારેલું રાખે છે અને બીપીએચની તકલીફ થવાથી રોકે છે. અને આયુર્વેદની દ્રષ્ટિએ જોવામાં આવે તો કોળાના બીજ પુરુષોની અંદર રિપ્રોડક્ટિવ હેલ્થ માટે સારા માનવામાં આવે છે. આ બીજ વૃષિયા અને શુક્રવર્ધક હોય છે, જેનાથી તમારી શારીરિક હેલ્થ ઘણી સુધરે છે. કોળાના બીજનો ચોથો ફાયદો મળે છે રોગ પ્રતિકારક શક્તિ માટે. જો તમે તમારી રોગ પ્રતિકારક શક્તિને સ્ટ્રોંગ રાખવા માંગતા હોય અને ઋતુ બદલવાથી થતી બીમારીઓ, તાવ, ઉધરસ, શરદીથી બચેલા રહેવા માંગતા હોય તો આવા કિસ્સામાં કોળાના બીજ તમારી ઘણી મદદ કરી શકે છે. મિત્રો, કોળાના બીજની અંદર ઝીંકની માત્રા સારી હોય છે અને ઝીંક તમારી રોગ પ્રતિકારક શક્તિને સુધારવાનું કાર્ય કરે છે, જેના પરિણામે તમે ઋતુ બદલવાના કારણે પણ સ્વસ્થ રહી શકો છો અને નાની મોટી બીમારીઓ તમને નથી લાગતી. કોળાના બીજ ખાવાથી તમને નીંદર પણ સારી આવે છે. આની અંદર ખાસ એક એમિનો એસિડ હોય છે, જેનું નામ છે ટ્રિપ્ટોફેન, અને આ એમિનો એસિડ તમારા મગજમાં જઈને સારું કાર્ય દેખાડે છે, જેના પરિણામે તમે રિલેક્સ અને આરામનો અનુભવ કરો છો અને તમારા મૂડને શાંત કરવાનું કાર્ય કરે છે. આ બધી વસ્તુ ભેગી મળીને તમને નીંદર લાવવામાં ઘણી મદદ કરે છે. એટલે રાત્રિના સમયે કોળાના બીજ ખાવાથી તમને નીંદર પણ સારી આવે છે. કોળાના બીજનો છઠ્ઠો ફાયદો હોય છે હાડકાઓને મજબૂત બનાવવા માટે. હાડકા માટે કેલ્શિયમ ખૂબ જ જરૂરી હોય છે. આ વસ્તુ તો આપણને બધાને ખબર જ છે, પરંતુ શું તમને ખબર છે મેગ્નેશિયમ પણ હાડકા માટે એટલું જ જરૂરી છે જેટલું કેલ્શિયમ જરૂરી હોય છે. આ બીજની અંદર ફોસ્ફરસ અને ઝીંક પણ હોય છે, જે સાથે મળીને તમારા હાડકાઓને મજબૂતી આપે છે. કોળાના બીજનો સાતમો ફાયદો છે તમારા બ્લડ શુગર માટે. આ બીજની અંદર ફાઇબર અને હેલ્ધી ફેટ્સ હોય છે, જે તમારા બ્લડ શુગરને સ્ટેબલ રાખવામાં તમારી મદદ કરે છે. સાથે જ આ ઇન્સ્યુલિન સેન્સિટિવિટીને પણ સુધારે છે, જે ડાયાબિટીસના દર્દીઓને શુગરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. કોળાના બીજનો આઠમો ફાયદો હોય છે તમારા પાચનતંત્ર માટે, તમારા પેટ અને તમારા આંતરડા માટે. આ બીજ ફાઇબરથી ભરપૂર હોય છે અને આ ફાઇબર તમારા આંતરડાઓની અંદર બલ્કને ઉમેરે છે અને જે આંતરડાના કાર્યને આસાન બનાવી આપે છે.
અને પેટમાંથી ગંદકીને બહાર કાઢવામાં તમને મદદ કરે છે, જેનાથી જૂનામાં જૂના કબજિયાતને દૂર કરવામાં તમને મદદ મળે છે અને તમારું પેટ એકદમ સાફ રહે છે અને પેટ અંદરથી ચોખ્ખું થાય છે. કોળાના બીજ વજન ઘટાડવામાં પણ ઘણી મદદ કરે છે. જો તમે તમારું વજન ઘટાડવા માંગતા હોય તો કોળાના બીજ તમારા ખોરાકનો એક મહત્વનો ભાગ બની શકે છે. અને છેલ્લે કોળાના બીજની અંદર એન્ટીઓક્સિડન્ટ, વિટામિન ઈ અને હેલ્ધી ફેટ્સ પણ હોય છે, જે તમારી ચામડીને સૂર્યપ્રકાશથી થતા નુકસાનથી બચાવે છે અને ઉંમર વધવાની સાથે થતા ચામડીના નુકસાનને અટકાવવાનું કાર્ય કરે છે, જેના પરિણામે તમારી ચામડી સોફ્ટ અને સ્મૂથ બની રહે છે. મિત્રો, કોળાના બીજને તમે દરરોજ 1થી 2 ટેબલ સ્પૂન એટલે કે લગભગ 30 ગ્રામની આસપાસ તમે દરરોજ આસાન રીતે ખાઈ શકો છો. તમે આને પાણીમાં પલાળીને ખાઈ શકો છો, શેકીને ખાઈ શકો છો, સવારે નાસ્તામાં દહીં સાથે ખાઈ શકો છો અને પાવડર બનાવીને તમે દહીં અને દૂધમાં નાખીને પણ ખાઈ શકો છો. મિત્રો, એમ માનવામાં આવે તો કોળાના બીજ કુદરતી અને સુરક્ષિત હોય છે. સામાન્ય રીતે કોઈ પણ જાતનું નુકસાન નથી આપતા, પરંતુ અમુક કિસ્સામાં તમારે આનો ઉપયોગ ન કરવો જોઈએ. જેમ કે જો તમે કોઈ પ્રેગ્નેન્ટ મહિલા છો અથવા તો તમે કોઈ બાળકને સ્તનપાન કરાવો છો અથવા તો તમને કોઈ પણ પાચન તંત્રને લગતી સમસ્યા હોય, જેમાં આવે છે બ્લોટિંગ અને IBS જેવી સમસ્યા, તો એવા કિસ્સામાં તમારે આ બીજનો ઉપયોગ ન કરવો જોઈએ. તેની ઉપરાંત જો તમને ડ્રાયફ્રૂટ અને બીજ ખાવાથી એલર્જી હોય અથવા તો તેની સાથે તમને કોઈ પણ જાતની કિડનીની તકલીફ હોય અથવા તો લોહી ગંઠાઈ જવાની સમસ્યા હોય, તો એવા લોકોએ પણ આનું સેવન ન કરવું જોઈએ. અથવા તો આ બધા કિસ્સામાં પોતાના ડૉક્ટર સાથે વાત કરીને જ અને ડૉક્ટરની પરમિશન લઈને જ આ વસ્તુ ખાવી જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.